નમસ્કાર, Lokmanchમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Lokmanchમાં આજે એક એવા મુદ્દા ઉપર વાત કરવી છે જે મુદ્દો ખૂબ જરૂરી છે અને આસ્થા સાથે જોડાયેલો આ મુદ્દો, જે રીતે વસુધૈવ કુટુંબકમની એક ભાવના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જી ટ્વેન્ટી સમિટને લઈને વાત કરી અને આજે જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એમના સંબોધનની અંદર વાત કરી કે રામલલ્લાનું જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થઈ, મંદિરનું ઉદ્ઘાટન થયું અને જે એક વાઇબ્રેશન છે, જે ઉર્જા છે, એ ઉર્જા આ દેશને આગળ લઈ જશે, આ વિશ્વને આગળ લઈ જશે. સાથે સાંપ્રદાયિક રીતે, અખંડિતતા રીતે, સાર્વભૌમ રીતે વિશ્વગુરુ તરફ ક્યાંક ભારતનો પહેલો પગ મંડાઈ ગયો હોય એ રામ મંદિર એક પ્રતીક રૂપે જોવા મળી રહ્યું છે. આજ મુદ્દે ચર્ચા કરવી છે, વધારે વક્તવ્ય નથી લેવું કારણ કે આપણી સાથે પેનલિસ્ટ ગેસ્ટની અંદર વિદ્વાનો આપણી સાથે જોડાયા છે, તેમની સાથે જ સીધી વાતચીત કરીશું. આપણી સાથે મુકેશભાઈ ઓઝા જોડાયા છે, ઉત્સવ વિશ્લેષક. મુકેશભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
જય શ્રી રામ.
જય શ્રી રામ મુકેશભાઈ. જયવંતભાઈ પંડ્યા આપણી સાથે જોડાયા છે, વિશ્લેષક. જયવંતભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં. ભાગવત કથાકાર રૂપેશભાઈ પંડ્યા આપણી સાથે જોડાયા છે.
રામ રામ.
રૂપેશભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમ.
જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ આપ ત્રણેય મહાનુભાવોને. મુકેશભાઈ, આપનાથી શરૂઆત કરીએ.
હમ
મુકેશભાઈ, આખી આજની આ ઘડી, આજનો આ જે ઉત્સવ, રામોત્સવ આપણે કહી શકીએ કે અયોધ્યાના આંગણે રામોત્સવ યોજવાયો આજે સવારે, એને એક કાવ્યની અંદર જો વર્ણવવું હોય, એક પંક્તિઓની અંદર વર્ણવવું હોય તો કેવી રીતે આપણે વર્ણવી શકીએ?
સૌથી પહેલા તો મારે એ કહેવું પડે કે રામાય રામભદ્રાય રામચંદ્રાય રેતસે રઘુનાથાય નાથાય સીતાય પતયે નમઃ. આજનો જે ઉત્સવ છે એ ભારતની આસ્થા અસ્મિતાના સાથે સંકળાયેલો છે, પરંતુ આજે આખો દિવસ હું પોતે રામમય હતો અને સવારથી લઈને અત્યાર સુધી હું અયોધ્યાના તમામ વિષય ઉપર, પૂજા ઉપર, ધર્મ આસ્થા પ્રવચન ઉપર મેં ધ્યાન આપ્યું છે. એટલે મેં એક કાવ્યાત્મક રંગ આપવામાં પ્રયાસ કર્યો છે કે આજ મારે દેશ થાય, આજે દેશ થઈ લીલા લહેર, પ્રભુ શ્રી રામ પધાર્યા મૂળ આંગણે. અયોધ્યા નગરી સજી ભક્તો પર થઈ મહેર, બાળ સ્વરૂપે પ્રગટ્યા આજ દીપડા પ્રગટ્યા રે મારે આંગણે રે લોલ. મૂળ સ્થાને થયું નૂતન વિગ્રહ, ખુશીમાં દેવોએ કરી લહેર, સૌ કોઈ નાચ્યા ઝૂમ્યા, ભાત ભાતની મીઠાઈ બની છે મારે આંગણે રે લોલ. આમંત્રણ મળ્યું અક્ષત થકી, કોઈ મંત્રા હોય ફેલાવે ઝેર, પાંચસો વર્ષ પછી બન્યું મંદિર, ઉપવાસ કરી મોદી આવ્યા અયોધ્યાને આંગણે લોલ. હનુમાન સાથે આવ્યા ગણ, પશુ પક્ષી મોરને ઢેલ, સાધુઓની જમાત આવી અને કાર સેવકોનું થયું તિલક મારે આંગણે રે લોલ. નેતા અભિનેતા અને ઉદ્યોગપતિઓની લાંબી બની વેલ, ધીરજ રાખજો દેશવાસીઓ, સૌને દર્શન આપશે મારા અયોધ્યાના આંગણે રે લોલ. શ્યામવર્ણની મૂર્તિ દર્શન ભાગ્યશાળી ભક્તોને પડી ગયો મેળ. રજા મળી રામધૂન કરી સૌ કોઈ સજી નૃત્ય કર્યા આજ અમારે આંગણે રે લોલ. વિરોધ ના કરતા આ રામ મંદિરનો, નહીતર મળશે તમને જેલ. રઘુકુળ રીતથી રામ રાજ્ય સ્થપાયું છે, ફૂલ ખીલશે અમ આંગણે રે લોલ. આસ્થા અસ્મિતાને અખંડતાને નહીં કરી શકે ફેલ. સકલ વિશ્વનું મંગલ હિત થશે, વિશ્વગુરુની જીત થઈ છે આજ અમારે આંગણે રે લોલ. નથી ભેદ રામ રહીમમાં પધારો, નથી ભેદ રામ રહીમમાં, રોજ રોજ ના કરશો ખેલ. કાશી મથુરાની ચિંતા ના કરશો, સનાતનની જ્યોત પ્રગટી છે આજ મારે આંગણે રે લોલ. જય શ્રી રામ જય શ્રી રામ કહેતા જાઓ અને આ આજ સૌને ઉત્સાહ આનંદથી અભિનંદન આપતા જાઓ. હાય હલો નમસ્કાર છોડો અને સૌ બોલો જય શ્રી રામ. સનાતન ધર્મની જાગૃતિ થઈ, આજે પ્રગટ્યા છે જય શ્રી રામ. અખંડ હિન્દુ રાષ્ટ્ર ભગવો લહેરાયો, કારણ જય શ્રી રામ. યુદ્ધ નહીં મિત્રતા વધશે, પુરુષોત્તમ છે જય શ્રી રામ. મર્યાદા હવે નહીં ઓળંગાય, સીતા સંગી છે જય શ્રી રામ. ટીલા ટોપીને પાઘડી એક બની બોલો જય શ્રી રામ. કલિકાળના સુખ દુઃખમાં જીવન ભણાવે જય શ્રી રામ. રાવણ કે વિભીષણ શાસ્ત્ર શસ્ત્ર ભેદ શ્રી રામ. માફી માંગો શીશ ઝુકાવી નમન નમ્ર કરી બોલજો જય શ્રી રામ. મદ મોહ લોભ લાલચ છોડાવશે ભરતના ભાઈ જય શ્રી રામ. હર ઘર દિવાળી હર ઘર ખુશી, જોરથી બોલો જય શ્રી રામ. શ્રદ્ધા રાખજો પીઢી દર પેઢી તમારા હૃદયમાં જ વસશે જય શ્રી રામ. આજના મોદી સાહેબના પ્રવચન, આજની જે પૂર્ણ વિધિ અને જે પૂર્ણાહુતિ થઈ અને જે આનંદ અને ઉત્સાહનો માલો માહોલ ન માત્ર અયોધ્યામાં, ન માત્ર ગુજરાતમાં, ન માત્ર ભારતમાં, સકલ વિશ્વની અંદર અત્યારે દીવડા પ્રગટી રહ્યા છે, આ ફટાકડા ફૂટી રહ્યા છે, આનંદની જે ઉત્સાહ વર્ધન થઈ રહ્યું છે, એના માટે આ દેશવાસીઓને સૌ એકબીજાને અભિનંદન આપે અને રામના સંસ્કાર આજીવન આપણા સૌની અંદર આવે એવી અભ્યર્થના સાથે ભગવાન શ્રી રામને ફરી એકવાર વંદન કરું છું.
બિલકુલ બિલકુલ મુકેશભાઈ, ભગવાન શ્રી રામના ચરણોની અંદર એ વંદન. રૂપેશભાઈ, પાંચ વર્ષના રામલલ્લા એમના મુખ સામે જ્યારે નજર કરીએ, પહેલી વખત જ્યારે એ મુખને જોયું તો તમામ લોકોની આંખોની અંદરથી એ અશ્રુની ધારા વહી અને એ એ ભાવ લોકોના હૃદયની અંદર સીધો સ્પર્શ કર્યો. એ પછી જે વ્યક્તિ, દરેક વ્યક્તિ એ ટીવીના માધ્યમથી કે કોઈને કોઈ સ્ક્રીનના માધ્યમથી એ જોયું છે, તેમ છતાં પણ એ ભાવ જો કોઈ પણ વ્યક્તિના હૃદયની અંદર સ્પર્શ કરતો હોય એટલે એ મૂર્તિની અંદર જે પ્રાણ પ્રતિષ્ઠાનો આખો જે ભાવ છે, જે ચોર્યાસી સેકન્ડો છે, એ ખૂબ મહત્વની રહી. વિધિવત રીતે આ તમામ વસ્તુઓ થઈ. આ પ્રતીક જ્યારે રામ મંદિરની વાત કરીએ એ કેટલું મહત્વનું સાબિત થશે આવનારા દિવસોમાં હિન્દુ સંસ્કૃતિ માટે, સનાતન ધર્મ માટે?
લોકાભિરામ પ્રગોચનાથમ કારુણ્ય રૂપમ કરુણાકરંતમ શ્રીરામચંદ્રમ શરણમ. પાંચસો વર્ષના ઇતિહાસની અંદર આપણે એમ માનીએ છીએ કે ભગવાન પ્રભુ શ્રી રામ અયોધ્યામાંથી ચૌદ વર્ષ વનવાસ માટે ગયા હતા, પણ ભારતની અંદરથી પાંચસો વર્ષનો ઇતિહાસ છે. પાંચસો વર્ષના ઇતિહાસની અંદર ભગવાન રામથી એક નાની ત્યાં કુટિયાની અંદર ત્યાં ભગવાન બિરાજમાન હતા, અને આજે એ અવસર જયારે ભારતની અંદર, આખા વિશ્વની અંદર, આખા કરોડો સનાતનીઓને આજે એટલો બધો આનંદ છે, આજે ઘર ઘર દિવાળી છે અને એટલું બધું આનંદ અને ઉત્સાહ છે, સમગ્ર આજે વિશ્વ રામમય બની ગયું છે. અને જયારે રામમય બને ત્યારે એ રામ ભગવાન પરમાત્મા, અને આજે આપણે એ પણ જોયું કે આપણા ભારતના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી જ્યારે ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી હતી ત્યારે ભગવાનના જે ષોડશોપચાર જે પૂજન અને એમની આંખ અને ભગવાનની આંખ, આજે ભગવાન શ્રી રામચંદ્ર કૃપાલુ ભજમન હરણ ભવ દારુણમ નવકંજ,
જી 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 રૂપેશભાઈ, રૂપેશભાઈ એક એક મિનિટ આપને અટકાવી રહ્યો છું. આપણી સાથે ચોથા ગેસ્ટ વિજયદાસ બાપુ મહંત ડાકોરથી આપણી સાથે, જેઓ હાલ અયોધ્યાની અંદર છે, પ્રાણ પ્રતિષ્ઠામાં મહોત્સવમાં ગયા હતા. વિજયદાસ બાપુ આપણી સાથે જોડાયા છે. બાપુ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં. જય શ્રી રામ.
જય જય શ્રી રામ, જય શ્રી રામ,
જી રૂપેશભાઈ, આપ આપ આપની રૂપેશભાઈ આપની વાત.
જય
હા, નવકંજ લોચન ભગવાનનું આજે જે ભગવાનના નયન આપે આપે નિહાળ્યા છે. હું આ સમગ્ર કાર્યક્રમ મેં ટીવી પર આજે નિહાળ્યો અને આજે આખું વિશ્વ રામમય હતું અને નગરમાં ઘણા બધા કાર્યક્રમો હતા, પણ જયારે ભગવાનનો આ પ્રતિષ્ઠા મહોત્સવ જે નજરે નિહાળ્યો અને એ વખતે એ કરોડો સનાતનીઓની અને જે હૃદયનો જે ભાવ છે એ ભગવાનનો જે પ્રગટ થયો અને આજે હર્ષના આંસુ આંખમાંથી નીકળવા લાગ્યા અને એમાં કરોડો સનાતનીઓના જ્યારે આ રામની અંદર રામ કાજ મોહે મોહે કહા વિશ્રામ, અહીંયા પાંચસો વર્ષના ઇતિહાસની અંદર જે રામમય બનેલા એ તમામ જે બલિદાન આપ્યા, જેને ભગવાન માટે જે શહાદતનો જે ભગવાનનું વર્ણન છે, તમામને આજે ખરેખર પરિવારોને પણ આજ આનંદ છે કે એમનું અહીંયા આજ અહીંયા પણ જોઈ રહ્યા છો કે મારા નગરમાં પણ અત્યારે રામ છે અને આજે આખું નગરે નગરો રામમય બની ગયા છે. ત્યારે હું આના માધ્યમથી તમામ દર્શક મિત્રોને હું ખૂબ રામ ભગવાન રામોત્સવની હું હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું.
જી બિલકુલ બિલકુલ. વિજયદાસ બાપુ આપણી સાથે છે. બાપુ, આપ તો અયોધ્યામાં છો, રામ આએંગે અંગના સજાએંગે, પણ રામ આ ગયે, રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાથી એ ભાવ વિભોર અને આપે દર્શન પણ કર્યા ત્યાં.
જી.
અયોધ્યાની અંદર હાલ કેવો માહોલ છે ને જોવા એવું મળી રહ્યું છે મીડિયાના માધ્યમથી, જે રીતે સમાચારોમાં આપણે જોતા હોઈએ કે આખી અયોધ્યાને દીપ દીવડાઓથી પ્રજ્વલિત કરીને રોશની કરવામાં આવી છે, કેવો માહોલ છે? આપના ત્યાંના સંસ્મરણો અત્યારે આપ મને જણાવો અને દર્શક મિત્રોને પણ એનો લાભ આપો.
જય સિયારામ. રામોત્સવની સૌ દર્શક મિત્રોને, સૌ રામ ભક્તોને ખૂબ ખૂબ મંગળ બધાઈ. અમારા જીવનની અંદર આટલો શરીરની જેટલી મારી ઉંમર થઈ છે એના આટલા વર્ષો પછી અમે આ એક મહોત્સવ જીવનમાં જે જોયો છે એનું કોઈ વર્ણન આ શબ્દોથી થઈ શકે એવું નથી. રામલલાની જયારે પ્રતિષ્ઠા જયારે થઈ બાર ને વીસ મિનિટે, ત્યારે મોટા મોટા ધર્મધુરંધરો, સંતો, મહંતો, મહાપુરુષો, મહામંડલેશ્વરો, મેં દરેકની આંખમાં જોયું કે દરેકના અંદર એક આંસુ, કોઈને કોઈ પ્રકાર હર્ષના આંસુ બધામાં આવી રહ્યા હતા. એની સાક્ષી પણ મને પણ થઈ. અમે પણ બે ઘડી બોલાઈ ન શક્યા. અમારા ગળામાં પણ આમ ડૂચો વળી ગયો હતો કે ભાઈ અમે કઈ રીતે વર્ણન
જી બાપુ, તો ક્યાંક નેટવર્કમાં ઇસ્યુ થઈ રહ્યો છે ત્યાં અયોધ્યામાં છે વિજયદાસ બાપુ.
થઈ જાય છે.
જી જી બાપુ,
કારણ કે કારણ કે ચૌદ વર્ષના વનવાસ પછી પછી જયારે ભગવાન અવધમાં પધાર્યા હતા ત્યારે અયોધ્યામાં જ દિવાળી મનાવી હતી. અને આ એક પાંચસો વર્ષના ત્યાગ, તપસ્યા, બલિદાન પછી સમગ્ર ભારત નહીં, સમગ્ર વિશ્વની અંદર જ્યાં જ્યાં પણ સનાતન હિન્દુ ધર્મના લોકો રહે છે, આપણા ગુજરાતમાં પણ ઘણી જગ્યાએ મુસલમાન લોકોએ પણ અત્યારે દિવાળી મનાવી છે અને બધાને શુભેચ્છા પાઠવી છે.
બિલકુલ
તો આ આપણા એક સનાતન હિન્દુ ધર્મ તરીકે આપણા માટે ગૌરવની વાત છે. આ રામ રાજ્યની સ્થાપના થઈ છે અને રામ રાજ્ય એટલે શું? જય શ્રી રામ એટલે કોઈ કટ્ટરવાદ નથી. જય શ્રી રામ એટલે દરેક હિત છે. સર્વે ભવંતુ સુખિનઃ સર્વે સંતો નિરામયાની ભાવના આપણા રામ રાજ્યમાં રહેલી છે. અને આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ બહુ સરસ વાત કરી હતી કે દેવથી દેશ સુધી અને રામથી રાષ્ટ્ર સુધી. એટલે રાષ્ટ્રની અંદર તો હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ બધા જ લોકો આવી જતા હોય છે. આ દરેકના કલ્યાણની જયારે વાત કરી ત્યારે મને લાગે છે સમગ્ર ભારતમાં નહીં પણ સમગ્ર વિશ્વમાં જે જે લોકો, જે જે મઝહબના લોકો જે રહેતા હશે એની પણ છાતી ફૂલી જતી હોય છે. કારણ કે ભારત દેશ હંમેશા સર્વે ભવંતુ સુખીને ભરી રહેલો છે અને ભરી રહેશે. અને અયોધ્યાની અંદર જો તમે વાત કરો તો અયોધ્યામાં તો ખરેખર દિવ્ય વાતાવરણ થયું છે. અહીંયા તો સ્વર્ગ અને વૈકુંઠના દેવી દેવતા પણ અહીંયા બિરાજમાન હોય તો એક અલૌકિક આનંદ થાય છે. એનું અમારા મોઢેથી, અમારા મુખેથી એનું વર્ણન કરવું અશક્ય છે. ખરેખર આજે અયોધ્યાની અંદર સમગ્ર હિન્દુ સમાજમાં એક આપણે ત્યાં અમે છેલ્લે છેલ્લે અમારા ચૈતન્ય શંભુ મહારાજ પણ બોલ્યા હતા કે જય સિયા રામ હો ગયા કામ.
બિલકુલ,
અમારા બધા હિન્દુ સમાજ એક જ લાગણી અને માગણી હતી કે ભગવાન રામલલ્લા બિરાજમાન થાય અને થઈ ગયા. આથી વિશેષ આથી આથી વિશેષ જે રામલલાની હા આથી વિશેષ કઈ હોઈ ન શકે.
આથી વિશેષ જી હોય ના શકાય.
સનાતન હિન્દુ ધર્મના લોકો માટે કઈ હોઈ ના શકે. અને જે મૂર્તિનું જે રામલલાનું જે વિગ્રહ છે એના તમે પણ જો દર્શન કરશો, લાઈવ દર્શન કરો છો, તો પણ તમારા જય સિયારામ ખાલી બોલશો તો તમને અંદરથી પણ એક એવી હર્ષના આંસુ તમારામાં પણ આવશે. કોઈ પણ માણસ અહીં દર્શન કરવા આવશે તો ચોક્કસ એ વારે વારે અયોધ્યા ધામના દર્શન કરશે, કારણ કે ભગવાન રામલાલાનું જે સ્વરૂપ છે એવું સ્વરૂપ, અલૌકિક સ્વરૂપ અમે કોઈ દિવસ આવા સ્વરૂપના દર્શન પણ નથી કર્યા, એટલું અદ્ભુત સ્વરૂપ છે ભગવાન રામ.
જી બિલકુલ બિલકુલ, અદ્ભુત સ્વરૂપ છે. જયવંતભાઈ, પાંચસો વર્ષ જેની રાહ જોઈ, જેના માટે કેટલા લોકોએ પોતાના બલિદાન આપ્યા, કેટલી લડતો ચાલી, કેટલા કેટલી મુહિમો ચાલીને આખરે એ વસ્તુ સાકાર થઈ છે, સાકાર સ્વરૂપે લઈ લીધું છે. વાત એ કરવી છે, રામ મંદિર થયું છે, આર્થિક સામાજિક દ્રષ્ટિએ જો જોવા જઈએ તો કેટલો લાભ ભારત દેશને?
ખૂબ જ લાભ છે. પહેલું તો એક લાભ, મોટા મોટો લાભ એ છે કે આપણે ઓગણીસો સુડતાલીસમાં સ્વતંત્ર થયા, પરંતુ આપણે સ્વાભિમાની ન થયા. આપણી અસ્મિતા છે એ શું છે એ આપણે ભૂલી ગયા. ઓગણીસો એકાવનમાં સોમનાથનો જીર્ણોદ્ધાર થયો, પણ એને પછી તોતેર વર્ષ લાગી ગયા રામ મંદિર બનતા બનતા. તમે જુઓ કે જે દેશમાં હિન્દુઓ બહુમતીમાં હોય અને ત્યાં રામ મંદિર હોય, એના માટે તમારે પાંચસો વર્ષ લડત આપવી પડે, પણ સ્વતંત્ર ભારતમાં તોતેર વર્ષ લડત આપવી પડે એ કેવી વિડંબણા છે.
બિલકુલ.
અને છતાંય તે આજે દાખલા તરીકે કોઈના ઘર હોય, એ ઘર ઉપર કોઈ ગુંડો છે કબજો કરી લે અને એ પછી એને ન્યાયમાં જાય, ન્યાયતંત્રમાં જાય, તો ન્યાયતંત્ર એવો આદેશ આપે કે ગુંડાને પણ જમીન આપી દો. તો એ પ્રકારે એક અલગ જમીન આપવામાં આવી, એ કેવું કહેવાય? આ ન્યાય છે? આ તો તમે એને દંડને બદલે સજા, સજાને બદલે તમે એક શિલ્પ આપ્યો છે, ઇનામ આપ્યું છે. આ આ કેવી માનસિકતા છે? તો એ એમાંથી શીખવું પડશે. દરેક મુસલમાન છે એ બાબરીની તરફેણવાળા હતા એવું નથી, દરેક મુસલમાન છે એ રામના વિરોધી છે એવું નથી.
બિલકુલ
ઘણા મુસલમાનોની ઈચ્છા હતી ને આજે આપણે જોઈ રહ્યા છીએ કે ઘણા બધા મુસલમાનો આજે ખૂબ હર્ષાન્વિત છે, ગર્વાન્વિત અનુભવ કરે છે કે હા, અમારા પણ રામ છે. રામ છે એ કોઈ ભગવાન, ભગવાન તો છે જ, પણ ભગવાન કરતા વધારે તો એ આદર્શ પુરુષ છે, જેની જેની જીવન કથામાંથી પ્રેરણા લઈ શકાય છે. રાજા તો અનેક થઈ ગયા, વિક્રમાદિત્ય, છત્રપતિ શિવાજી, મહારાણા પ્રતાપ, ઘણા બધા રાજા થઈ ગયા, પણ જે આદર્શ તરીકે આપણે જેને માન્યા એ રામ ભગવાન છે. એના એના દરેક પાત્ર, રામાયણનું દરેક પાત્રમાંથી જીવન શીખવાનું મળે છે. અને આર્થિક ઘણા બધા થશે.
બિલકુલ
અયોધ્યા નગરી વિકસી છે. તમે જુઓ, દરેક આપણા મંદિર છે એ દરેક મંદિર છે એ નાના નાના નગરમાં રહેલા છે. ચાહે પાવાગઢ હોય, ચાહે તમે રાજપરામાં ખોડિયાર માતાનું મંદિર લઈ લો, અંબાજી લઈ લો, આ કેદારનાથ લઈ લો, બદ્રીનારાયણનું મંદિર લઈ લો, દરેક મંદિર છે એ નાના નાના નગરમાં રહેલા છે. અને આપણે ગાંધીજીના ગ્રામ સ્વરાજની કલ્પના કરીએ છીએ તો એ ક્યારે સાકાર થાય? આવા નાના નાના નગરમાં રહેલા મોટા મંદિરોની આસપાસ આર્થિક પ્રવૃત્તિ વિકસે ત્યારે થાય ને. લોકો ત્યાં જાય, ત્યાંની આસપાસ ચૂંદડી વેચાતી હોય, પ્રસાદી વેચાતી હોય, પેંડા વેચાતા હોય, કઈ ખાવા પીવાનું હોય, પુસ્તકો વેચાય, અનેક આવી આવી પ્રવૃત્તિ થાય.
જી જી મુકેશભાઈ,
બસમાં જાય, રેલવેમાં જાય, ટ્રેન પ્લેનમાં જાય, એની હોટલમાં રોકાય.
બિલકુલ, એટલે
તો આ આર્થિક
પ્રવાસન ક્ષેત્રે પણ વિકાસ થશે, ઔદ્યોગિક ક્ષેત્રે પણ ત્યાં વિકાસ થશે, અલગ અલગ સેક્ટર્સ છે ત્યાં વિકાસ, લોજિસ્ટિકની વાત કરીએ કે હોસ્પિટાલિટીની વાત કરીએ એમાં પણ વિકાસ થશે. મુકેશભાઈ, શરૂઆતની અંદર જ્યારે આપણે વાત કરીએ એક સ્વપ્ન જ્યારે ભારત વિશ્વગુરુ તરફ વધવાની વાત હોય કે પછી આપણે એ વિચારતા હોય કે ભારત વિશ્વગુરુ તરફ આગળ વધી રહ્યું છે, શું આ એક સ્ટેપ ગણી શકાય?
જી, ચોક્કસ આ એક સ્ટેપ છે, વિશ્વગુરુ તરફ આગળ વધી રહ્યો છે. મોદીજી આજે જે પોતાના પ્રવચનની અંદર કહ્યું એ કોઈ પ્રવચન જગતગુરુ શંકરાચાર્ય કરતા પણ ઓછું નથી. એમણે વિશ્વ બંધુત્વની વાત કરી, એમણે આગની ઉર્જા લેવાની વાત કરી. એટલે જે પ્રકારનું એમનું વક્તવ્ય હતું રાષ્ટ્ર માટે સમાન ભાવના, સમાન વિચાર, સત્યતા અને સત્યના માર્ગે ચાલ્યા છીએ. એટલે આ મંદિરની જે પ્રતિષ્ઠા થઈ છે, જે રીતે પ્રતિષ્ઠા થઈ છે, એમને જે રીતે એમને આભાર માને છે, જે રીતે સાધુ સંતોનો આભાર માને છે, જે રીતે કાર સેવકોનો આભાર માને છે અને સકલ વિશ્વ મોદીજીને જે રીતે સમર્થન આપ્યું છે, જે રીતે એમના કહેવાથી દિવાળી ઉજવાઈ રહી છે, જે એમના કહેવાથી લોકોની અંદર ભાવ આવ્યો છે, એટલે ચોક્કસ આ મોદીજીનું વર્ચસ્વ ન માત્ર ભારતમાં, વિશ્વમાં વધ્યું છે. અને આજે એમના દરેક કાર્યને લોકો પોઝિટિવ લે છે અને સાક્ષાત્કાર કરે છે. પરંતુ વાત આજે અયોધ્યા કરીએ તો અયોધ્યા में આનંદ ભયો જય હો રઘુનાથ કી, કૌશલ્યા કો લાયો લાલો ભયો જય હો રઘુનાથ કી, આજ કૌશલ્યા में રામ રાજ્ય આયો જય હો રઘુનાથ કી.
જી
અને ખાસ તો મારે બે ચોપાઈ કહેવી પડે કે રામમય સબ જગ જાની, કરહુ પ્રણામ જોહી જુગ પાની, દીન દયાલ બિરદુ સંભારી હરઘુનાથ મમ સંકટ ભારી. અને જો આજની યુવા પેઢીને આજના રામ મંદિર ઉપરથી રામને ઓળખવા આવે, રામના દર્શન કરવા આવે, રામનું ચરિત્ર હોય તો એના ધર્મ પ્રત્યેની જે આસ્થા વધી છે. એટલે કે આજની જે રામની મૂર્તિ છે, નીલાંબર નીલાંચલ મયુર ના કંઠ સમાન રંગની જે મૂર્તિ છે, અદ્ભુત, અલૌકિક, અવિસ્મરણીય. અને બે દિવસ પહેલા ભરેલી મૂર્તિ અને પ્રાણ પ્રતિષ્ઠ થયા પછીની મૂર્તિના દર્શન કરવા એ જે સ્મિતવાળી જે મૂર્તિ છે અદ્ભુત છે. અને સૌને દર્શન કરવું ગમે છે. મને એ મૂર્તિમાંથી જે યુવાઓને શીખ લેવાની છે કે આ રામ કોણ, શરીર કા જીવ હૈ, પંચતત્વ હૈ, પ્રાણ હૈ, મર્યાદા સમાન પુરુષો કે ઉત્તમ પુરુષ હૈ, રઘુકુલ કે વચન પાલન કરતા હૈ, રામ રાજ્ય का प्रमाण का स्थापक है, जीवन जीने की प्रणाली का मार्ग है, नारी शक्ति के उद्धारक है, असत्य पर सत्य का जीत है, असहाय के जीव के सहायक है, पिता के आज्ञाकारी पुत्र है, त्याग और समर्पण का प्रतीक है, सनातन समाज व्यवस्था का प्रमाण है।
જી જી બિલકુલ બિલકુલ. છેલ્લી ચાર મિનિટ આપણી પાસે છે, આ ત્રણેય મહાનુભાવ પાસે જવું છે. અલ્પેશભાઈ, જે રીતે પાંચસો વર્ષનો સંઘર્ષ અને પાંચસો વર્ષ પછી જ્યારે આ એક સ્વપ્ન સાકાર થયું, ધાર્મિક રીતે જો આ મંદિરની વાત કરીએ કે પછી એક પ્રતીકના રૂપે જ્યારે વાત કરીએ તો ધાર્મિક રૂપે એનું કેટલું મહત્વ અને હિન્દુ સંસ્કૃતિ માટે આનું કેટલું મહત્વ થશે?
ધાર્મિક રૂપે જોવા જઈએ તો આજની જે ભગવાન રામલલાજીની જે પ્રતિષ્ઠા છે એ સંપૂર્ણ વિધિ વિધાન, વૈદિક વિધિ વિધાન અને સ્વયં માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ એ પણ સ્વયં સદાચાર, સંયમ, યમ, નિયમ, તપ, સ્વાધ્યાય, ક્રતુ, દયા, દમ, દાન, વિશિષ્ટાનામ સર્વેષામ બ્રાહ્મણાનામ મન, આ બધું મન ચિત્ત એક અગિયાર દિવસ ઉપવાસ કરી અને એ પણ આ યજ્ઞમાં ભગવાનની આ પ્રતિષ્ઠામાં જોડાયા. એના સંપૂર્ણ સદાચાર, એનું યમ નિયમનું પાલન કર્યું. અને આ તેજોમય મૂર્તિ, કર્મની અંદર એવું જોવા જઈએ તો કર્મ કરનાર અને કરાવનાર, તો કર્મ કરનાર અને કરાવનાર એ વિદ્વાન બ્રાહ્મણો દ્વારા સુંદર મજાનું ભગવાનનું વૈદિક વિધિ વિધાન થઈ આ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા સંપન્ન થઈ. કહેવાનો અર્થ કે આપે હમણાં જ કીધું સ્વામીજીએ જે અયોધ્યાથી જે સ્વયં એ કાર્યક્રમની અંદર ઉપસ્થિત હતા અને એમણે પણ અહીંયા વર્ણન કર્યું કે ત્યાં આગળ ભગવાનની સ્વયં તો આપણે દર્શન કર્યા નથી, ટીવીના માધ્યમથી આજે દર્શન કર્યા છે, પણ જે ભગવાનનું તેજોમય સ્વરૂપ આ આપણને કહી આપે છે કે શાસ્ત્ર અને જે વિધિ વિધાન થઈ જે ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થાય એની અંદર ભગવાનનું દિવ્ય તેજોમય પરમાત્માનું પ્રાપ્ત થાય. અને જેમ શાસ્ત્રીજી મહારાજે કીધું, કે મહારાજશ્રીએ કીધું કે સંતોની આંખમાંથી અશ્રુના આંસુ વહી ગયા. કહેવાનો અર્થ જયારે આંખ વ્યક્તિની ભીની થાય ને, જેનું હૃદય હૃદય જયારે હૃદયથી ભગવાનનો અંતર્નાદ થાય ત્યારે આંખ ભીની થાય થાય ને થાય. અને એમાં પણ આંસુના બે પ્રકાર છે.
બિલકુલ.
આંસુ એક જે હર્ષના આંસુ આવે ને એ મીઠા હોય અને દુઃખના આંસુ ખારા હોય. આજે સંતોએ પણ એ અનુભવ અહીંયા જે હર્ષના આંસુ આવી ગયા. અને પાંચસો વર્ષનો ઇતિહાસ, હું તો એમ કહું છું કે આપણે એમ માનતા હતા કે ભગવાન રામ ચૌદ વર્ષથી વનવાસમાં હતા નહીં, પણ ભગવાન રામ પાંચસો વર્ષથી વનવાસમાં જ હતા.
જી જી જી
અને અને આજે આજે એ સ્વપ્ન, આજે આખું જગત, આખું વિશ્વ રામમય બની ગયું છે. આજે સ્વયંભૂ લોકો ભગવાન રામ માટે ઠેર ઠેર આનંદ અને ઉત્સાહથી મંદિરોની અંદર.
બિલકુલ. વિજયદાસ બાપુ, વિજયદાસ બાપુ, જે રીતેની પરિસ્થિતિને જે રીતે આજે સવારથી જ એક માહોલ હતો, મોટા મોટા કલાકારો, ઉદ્યોગપતિઓ, તમામ લોકોની ત્યાં હાજરીને એ હાજરી વચ્ચે દેશના વડાપ્રધાન જયારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરતા હોય, મંદિરનું ઉદ્ઘાટન કરતા હોય અને આજ જયારે દ્રશ્ય એક રમણીય દ્રશ્ય, આપ એના સાક્ષી છો.
જી જી
હાલ જો વાત કરીએ તો ત્યાં કેવા પ્રકારનો અયોધ્યાની અંદર માહોલ છે, કેવી રીતેનું સુશોભિત કરવામાં આવ્યું છે આખું મંદિર, અને જે શંકરાચાર્યજી કહેતા હતા ત્રણ પીઠના કે અમારી જો પદની ગરિમા ના જળવાય કે પછી એ ના જળવાય તો અમે જઈએ શું કામ, શું એવું બન્યું કે સાધુઓની પદની ગરિમા ના જળવાઈ હોય?
જી, હું આપને જણાવું કે રામલલા જયારે પ્રતિષ્ઠિત થયા ત્યારે સાધુ સંતોનું એટલું બધું માન સન્માન આદર સત્કાર આ વ્યવસ્થા એ કમિટીએ જે કરી હતી એ ખરેખર અદ્ભુત છે.
જી
સંતોનો બહુ જ વિનય વિવેકથી બધું કરેલો પ્રોગ્રામ દિવ્ય દીપી ઉઠ્યો છે. પણ નરેન્દ્રભાઈ મોદીજીએ ઉલ્લેખ કર્યો હતો એક નિષાદ રાજનો, બીજું શબરી શબરીબાઈનો, ભીલ શબરીબાઈનો એક ઉલ્લેખ કરેલો એમને, બરાબર. અને ખિસકોલી જેવું પણ તમે કામ કરી શકો આ રામ રાજ્યમાં.
જી બિલકુલ.
તો મારો કહેવાનો મતલબ કે જાતિ પાતિ પૂછે ન કોઈ, હરિકો ભજે સો હરિકો હોય. આપ સમજો છો ને કે ભાઈ આમાં ભગવાને જો કોઈ પણ વ્યક્તિ માને એનામાં કોઈ જાતિ પાતિ પૈસા સંપત્તિ કઈ જ નહીં.
જી જી
અમે લોકો જયારે દર્શન કરતા હતા સંતો મહંતો, તો ત્યાં મોટા મોટા ભારતના અંબાણીથી માંડીને અભિષેક બચ્ચન, અમિતાભ બચ્ચન, બાગેશ્વર ધામ સરકાર, રજનીકાંત સુપરસ્ટાર, દેવકીનંદન ઠાકુરજી મહારાજ, બાબા રામદેવ, ચિન્મયાનજી, બાલકૃષ્ણજી, એટલે આ બધા જ, કોઈ નાનો સંત નહીં, કોઈ મોટો માણસ નહીં, બધા જ એક જ સાથે એક જ લાઈનમાં બધા લોકો શિસ્તબદ્ધ દર્શન કરવાના અને પ્રેમથી ભગવાનના દર્શન કરવાના.
જી
તો કહેવાનો મતલબ એવો છે કે ભાઈ અહીંયા કોઈ પદની ગરિમા નથી, અહીંયા તો જે ભગવાન રામના કામમાં આવે એ જ ભગવાનનો સાચો ભગત, બરાબર.
જી બિલકુલ.
જાતિ પાતિ પૂછે ને કોઈ, હરિકો ભજે સો હરિકો હોય. અહીંયા બધા જ લોકો એક સમાન, અમિતાભ બચ્ચન, અભિષેક બચ્ચન અમારી સાથે દર્શન કરતા હતા, બાગેશ્વર ધામ અમારી સાથે દર્શન કરતા હતા.
જી બિલકુલ.
એટલે ભગવાન પાસે જયારે તમે જાઓ છો ત્યારે તમે સંત છો, મહંત છો, મહામંડલેશ્વર છો, ઉદ્યોગપતિ છો કે ગમે તે હોય, ત્યાં ભગવાન પાસે તો કેવલ અને કેવળ શ્રદ્ધા, વિશ્વાસ અને ભક્તિનું સમર્પણ હોય તો ચોક્કસ ભગવાનની અનુભૂતિ તમને થાય, થાય ને થાય જ.
બિલકુલ. છેલ્લી સાઠ સાઠ સેકન્ડ છે અને સાઠ સેકન્ડ પછી મારે જવું છે મુકેશભાઈ પાસે. જયવંતભાઈ, બે હજાર ચોવીસ વડાપ્રધાન નરેન્દ્ર મોદી, શું કહેશો? Last sixty second.
કોઈ પ્રશ્ન જ નથી.
જી
એમાં કોઈ હવે ભાવી ભખાઈ પેલા તો બધા કહી ચુક્યા છે, ઉમર અબ્દુલ્લાથી માંડીને પી ચિદમ્બરમ સુધી બધા જ લોકો કહી ચુક્યા છે. પણ આજે જે છે ને મારે એ યાદ કરવું છે, કારણ કે આજનો અવસર છે ને ઘણી વાર ભૂલાઈ જતો હોય છે કે પાંચસો વર્ષમાં અનેક એવા સંતો અને નિહંગ શીખો અને બધાએ બલિદાનો આપ્યા છે. એટલે આજનો અવસર છે એ પિતૃ તર્પણનો અવસર છે.
આજનો અવસર છે એ આપણે સિદ્ધપુરમાં કે ગયામાં કે બ્રહ્મ કપાલ ઉપર તો પિતૃ શ્રાદ્ધ માતૃ શ્રાદ્ધ કરીએ, પણ આજે જે થયું છે એ આપણા કેટલાય પૂર્વજોએ જે સપનું જોયું હતું, સંકલ્પ કર્યા હતા.
જી જી જી
જી મા
બીજું કે આજે આ બધા લોકોએ એવી માનતાઓ રાખેલી છે, બાધા રાખેલી કે હું ઉઘાડા પગે ચાલીશ ત્યાં સુધી રામ મંદિર નહીં બને, ત્યાં સુધી રામ મંદિર નહીં બને ત્યાં સુધી મૌન રાખીશ, ત્યાં સુધી રામ મંદિર નહીં બને.
એ સંકલ્પ પૂરા થયા છે.
સૂર્યવંશી ક્ષત્રિયોએ પાઘડી નહીં પહેરવાની બાધા લીધેલી. તો આવા કેટલા બધા લોકોના સંકલ્પ, એટલે કહેવાનો અર્થ સંકલ્પનો જ મહિમા
મુકેશભાઈ,
એક મિનિટ,
છે એ સ્થાપિત થયો છે.
મુકેશભાઈ છેલ્લી
જય સિયારામ.
એ
જી,
હલો, એક મિનિટ,
સંકલ્પ હવે આપણે રાખવો પડશે કે આ સંકલ્પ પૂરા પૂરું થાય આપણે.
મુકેશભાઈ મુકેશભાઈ છેલ્લી સાહીઠ સેકન્ડ છે. છેલ્લી સાહીઠ સેકન્ડમાં આ આજની ધાર્મિક બાબતને લઈને સાહીઠ સેકન્ડમાં શું કહેવું છે આ મંદિર વિશે? છેલ્લી સાહીઠ સેકન્ડ.
હું એટલું જ કહીશ હું એટલું જ કહીશ કે જેમ મુસ્લિમ સમાજમાં મક્કાનું જે સ્થાન છે, એમ સમગ્ર વિશ્વમાં હિન્દુઓનું જે હિન્દુઓનું ઈષ્ટ દેવતાનું જે સ્થાન છે એ અયોધ્યા બન્યું છે.
જી
બીજી વસ્તુ, આ સામાન્ય ઉત્સવ નતો, ભારતની આસ્થા, અસ્મિતા, પ્રતીક અખંડ ભારતની તરફ વિશ્વગુરુ બનવા જઈ રહ્યાની શુભ શરૂઆતનો સંકેત હતો.
બિલકુલ, જરા બિલકુલ.
ન્યાય પ્રક્રિયા, શાસન વ્યવસ્થાનું આજનું ઉત્તમ ઉદાહરણ હતું.
એક મિનિટ.
શાંતિપૂર્ણ રામ મંદિરની સ્થાપના થઈ, જે રીતે
જી જી વિજયદાસ,
એ જી
જે રીતે વિધિ પશ્ચાત
જી
જી એક
થઈ.
વિજયદાસ,
એક મિનિટ આપને હું લઈશ આપની કે ત્રણ દિવસથી અમે અયોધ્યામાં કટ થઈ ગયું.
જી બાપુ, જી બાપુ,
ત્રણ દિવસ ત્રણ દિવસ સુધી અયોધ્યાની અંદર એટલી બધી ઠંડી હતી, એટલો બધો ધુમ્મસ હતો, પણ આજે જયારે ભગવાન રામ લલ્લા જયારે પ્રતિષ્ઠિત થવાના હતા, એના પહેલા જયારે ભગવાન રામનો જન્મ જયારે થયો હતો, પ્રાગટ્ય થયું, ત્યારે જેમ બપોરનો બાર વાગ્યાનો સૂરજ જેમ તપતો હતો, એવી જ રીતે ત્રણ દિવસ પછી આજના દિવસે તે બાર વાગે એક્ઝેક્ટ અમે જોયું છે નરી આંખે અમારી કે ત્યારે સૂર્યનારાયણ ભગવાને પોતાનું તેજ વિખરાવ્યું હતું અને સમગ્ર સૃષ્ટિમાં મસ્ત અંધકાર જે હતો એને દૂર કરીને ભગવાન સૂર્યનારાયણ ભગવાન પણ સાક્ષાત પ્રસન્ન થઈ ગયા હતા અને ત્રણ ચાર કલાક સુધી સતત સૂર્યદાદાના દર્શન થયા.
વાહ, બિલકુલ બિલકુલ. મુકેશભાઈ સમય નથી. બિલકુલ બિલકુલ. વિજયદાસ બાપુ, મુકેશભાઈ, જયવંતભાઈ, રૂપેશભાઈ પંડ્યા, આપ ચારે અમારી સાથે જોડાયા બદલ આપનો આભાર. Thank you very much, thank you very much.
જય જય.
દર્શક સમયની જય શ્રી રામ. સમયની મર્યાદા નડી રહી છે. આજની રજૂઆતમાં Lokmanchમાં આજે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.